કામ તો દાદા, આપણે ક્યાં જવાનું છે?
હળણ કહે પૂરા દાદા એ.
ઈ આલીન.
એટલે માનતા છે, પગે લાગવા જાય છે અમારા પૂરા દાદાને.
તો મિત્રો, અમારે મદદદારને ગાડી લઈને જવાનું છે.
હા.
અને આ બધાને હાલીને આવવાનું છે.
આ બધા હાલીને જાય છે, અમે ગાડી લઈને જઈએ છીએ. હું માવો બનાવીને તરત હાલતી ન થવાનું.
અને હાલો, આપણે થોડુંક ખાઈ લઈએ. તો હવે મિત્રો, હું મદદદાર બે ઊભા છે. ઓલા બધા જો હાલતા થઈ ગયા છે અને મદદદાર જો એનો માવો છોડે છે, ફાકી ફાકી.
સરસ મજાની ફાંકી બનાવી.
હા.
ખાઈને હવે હાલતા થાવી.
હા, અને જો હવે અમે હાલતા થઈ ગયા છીએ. અમારે મદદદારે ગાડી હાંકી છે, લટા બટા લટા બટા. જો હવે હાલ્યા જ આવી છીએ લટા બટા.
હવે ચાલુ કરીએ છીએ છે, ધીમે ધીમે અમે હાલ્યા રહીએ છીએ.
પછી તો એટલી ગાડી હકાલી, એટલી ગાડી હકાલી તે ગાડીનું ટાયરનું પંચર થઈ ગયું. તો મિત્રો, પંચર નથી થયું, અમે ઊભા રહ્યા છીએ વાટે. અને અત્યારે આપણે ક્યાં આવી ગયા? ક્યાં અત્યારે ક્યાં છીએ?
વાક્યની સીમા.
તો અત્યારે અમે અહીંયા માર્યા હોય છે, અમે વાટે ઊભા થઈ ગયા છીએ.
વાટે ઊભા છે અને વાવલ ચડી છે.
જો અત્યારે વાત અને જોરદાર પવન આવ્યો છે.
આગાહી પૂરી છે આપણી.
વાવને થઈ જાય થાતું કા.
હા, વાવણી થઈ જાય તો સારું. બહુ માણસો બફાય છે.
અને મિત્રો,
આ કુદરતી વાવલ છે. હમણાં વરસાદ થઈ જાય તો ટાઢું હવામાન થઈ જાય તો ભારે મજા આવી જાય. પાછું એક વરસ મૂકી દે એટલે ભારે કામ થઈ જાય.
એટલે કપાસી આવી કા.
આ કપાસિયા, શીંગ અને મગફળી બધું વવાઈ જાય.
અને રસ્તામાં મળ્યો અમને 500 વર્ષ જૂનો કૂવો. જોવો જોવો તમે.
તમે જોઈ શકો છો પવન કેટલો આવે છે, જોઈ શકો છો પવન એટલે જોરદાર પવન આવે છે. જો આખા બાવળ હલે છે અને મધુરતા જો આમ બેઠા છે, જોઈ શકો છો. તો મિત્રો, પવન એટલો આવે છે કે તમને અમારું કાંઈ જો અત્યારે અમે લાલકા ઉપર થઈ ગયા છીએ અને જો સામે દેખાય છે ભૂતના દાદા. તમને અહીંથી નહીં દેખાતા હોય. જો મિત્રો, આવડા રહ્યા ને એ ભૂતના દાદા છે. તો હાલો આપણે પાછા હાલતા થઈ જવી. હાલો આગળ જઈને મળ્યા. લટા પલટા લટા. અને જો મિત્રો, હાલતા થઈ ગયા છે અને સામે દેખાય એ ભૂતના દાદા છે અને મથુરદા ગાડી એટલે હાકે છે તે મને પવન બહુ લાગે છે. તો સામે ને ભૂતના દાદા છે, તમે જોઈ શકો છો. અને જો એ છે ભૂતના દાદા. તો મિત્રો, તમે પણ એકવાર જરૂર અહીં આવજો ભૂતના દાદાના દર્શન કરવા. તમે પણ બધા અહીંયા દર્શન કરવા આવજો. હું તમને ઘરે બેઠા દર્શન કરાવું છું.
ક્યાં
તો મિત્રો, અત્યારે અમે ભૂતના દાદા ઊભા થઈ ગયા છે અને મથુરદા જો આમ ગાડી હટકે મૂકે છે, કેમ કે ઓલા બધા હાલ્યા આવે છે એટલે એને વાતે તો ઊભું રહેવું પડે. અને જો એનો નજારો તમે જોઈ શકો છો. અને જો મિત્રો, સામે છે ભૂતના દાદા, તમે જોઈ શકો છો. તો હું તમને ઘરે બેઠા દર્શન કરાવું છું, કરી લેજો. તો જો હવે આપણે મધુરદા પાસે હાલ્યા જઈએ છીએ અને મધુરદા જો અહીંયા ગાડી ઉપર બેઠા છે, ફોનમાં વાત કરે છે. તમે જો તમને અમારો વિડીયો ગમતો હોય તો એન્ડ તક જોયા રાખજો. અને આ જો કોને હારે વાત કરે છે.
સોફસ કે માંડવી વાવે? ઠેક, માંડવી વાવે છે, વાવણી થઈ ગઈ? ના ના, અમારે ન થાય. અમે લાલકા પગ્યા છે હાલી, બોટાદ જવાના છે અમારા દાદાએ. હા, ના ના, અહીંયા લાલકા નહીં, ભૂતળા દાદાએ પહોંચ્યા છે. બનાવવું જ જોઈશે ને, ભૂખ તો લાગશે જ ને. ત્રણ ને બે પાંચ જણા.
તો મિત્રો, મધુરદા અત્યારે કોને હારે વાત કરે છે?
હા, એક છોકરો હારે છે, ત્રણ મોટા.
કોણ હારે વાત કરે છે મને નથી ખબર. તો હાલો આપણે મધુરદાને હમણાં પૂછ્યું.
હા.
અને તમે જો આ ભૂતળા દાદાનો નજારો જોઈ લો. અને રસ્તામાં મળી ગયા આપણા ફેન, જોઈ શકો છો. તો.
અને દીપડો જોવા મળી ગયો. જો, ધોળો દીપડો અહીં પાછો લાલકાની સીમમાં. તમે જો ખરા, કેવો દીપડો છે. જો. તો જો મિત્રો, લાલકાને વટી ગયા અને હાંજ પડવા આવી છે. તમે જોઈ શકો છો, હાંજનું ટાણું થઈ ગયું છે. જો, અને આ છે this is Ingoriya. જો. જો, બધા ઊભા રહી ગયા છે. તો હાલો, બાય બાય. જો, અત્યારે હાંજ પડી ગઈ છે અને બહુ ને બહુ ભૂખ લાગી છે. મને કોઈ ખાવાનું દેતું નથી અને મને બીક બહુ લાગે છે. તો હવે કંઈક ખાવાનું હોય તો સારું છે. તો હાલો, આગળ જઈને મળ્યા. તો જો મિત્રો, આપણને ભૂખ લાગી હતી એટલે જો સોડાની સિંગ આવી ગઈ છે, તમે જોઈ શકો છો. અને આ બધા જો આમ આમ ખાય છે, જો બધા પીવે છે. તો જો આપણે હવે સોડાને એવું મળી ગયું છે, તો હાલો ખાઈ લઈએ. જો હવે ખાઈ લીધું અને પાછા હવે હાલવાનું ચાલુ થઈ ગયું છે. બધા જો પાણી પીવે છે. જો આ રસ્તો ખાલી છે, સુમસાન જગ્યા છે. જો એમાં બધા હાલ્યા જાય છે. મને બહુ બીક લાગે છે. હવે મારે શું કરવું? જો અત્યારે સવારના 5 વાગી ગયા છે અને કોઈને પાછા હાલતા થઈ ગયા છે. ના ના, અમે ગાડીમાં એટલે ગાડીમાં હાલતા થઈ ગયા છે.
અમારી માર કૂતરું હાલ્યું જાય છે.
અને જો મિત્રો, રસ્તામાં મોટો જબરો ડેમ આવી ગયો છે, તમે જોઈ શકો છો. જો આ પુલ કેવડો છે, તમે જોઈ શકો છો. જો પાણી કેવું છે. તો જો એ પુલ. ચલો હવે આગળ.
જો આપણા માણસો હાલ્યા જાય છે.
જો આગળ જાય છે. તો જો સુખનો સૂરજ ઉગી ગયો છે અને હવે.
અમે હાલતા થઈ ગયા છે, જોઈ શકો છો તમે. તો જો તડકો બહુ વધી ગયો છે અને આ શું છે એ મને કોમેન્ટમાં કહેજો. જો આ છે આપણો બંગલો, તમે જોઈ શકો છો. અને તડકો ખૂબ વધી ગયો છે, તો હાલવાની પણ મજા નથી આવતી. જો પરસેવો વળે છે. અને આ છે આપણો બંગલો, એટલે કે આપણો જ છે, ના ના આપણો નથી. ચાલો આગળ જઈને. તો જો મિત્રો, 11 વાગી ગયા છે અને અત્યારે અમે બોટાદ પહોંચી ગયા છે બી. તો ખૂબ એટલે ખૂબ તડકો લાગે છે. અને મિત્રો, આ છે બોટાદની અદાલત, તમે જોઈ શકો છો. અને મારી ઉપર કેસ ચાલે છે કે મેં કોકના 500 રૂપિયા ઘૂસ મારી લીધા. તો આપણે જોઈશું અદાલત આપણને શું સજા આપે છે. તો જો આ છે અદાલત, તમે જોઈ શકો છો. તો ખૂબ એટલે ખૂબ તડકો વધી ગયો છે, તમે જોઈ શકો છો કેટલો તડકો વધી ગયો છે. તો ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. તો બીજું તો કાંઈ નહીં, તડકો લાગે છે. અને જો મિત્રો, ચકલા કોડી બાજ નો બને હો. તમે જોઈ શકો છો અહીંયા કેવડો મોટો બાજ છે, તમે જોઈ શકો છો. જો મોટો જબરો બાજ છે. તો મિત્રો, ચકલા કોડી બાજ નો બને હો. તો જો આ છે બાજ કાંઈક, અને આ છે બાજનું અંદરનું, તમે જોઈ શકો છો. જો તો જો મિત્રો, અહીં હતું. અને જો સામે છે અદાલત, તમે જોઈ શકો છો. તો બીજું તો કાંઈ નહીં, ખૂબ તડકો લાગે છે, હા થાકી ગયા છે. તો હાલો હવે આગળ જઈને મળ્યા. તો એમ તક વિડીયોમાં બન્યા દેજો. તો જો મિત્રો, તડકો ખૂબ લાગતો હતો, એટલે જો આપણે આ લઈ આવ્યા છે. અને આ શું છે તમે કોમેન્ટમાં કહેજો. તો જો આ શું છે. તો જો મિત્રો, અત્યારે 1 વાગી ગયો છે અને 20 કિલોમીટર જેવું હાલ્યા અને અત્યારે અમે પહોંચી ગયા છીએ. અમારા દાદાભાઈ નેર આવી છે ને એના. તો જો મિત્રો, આ છે નેર. જો અમારા દાદાભાઈ આ નેર છે, તમે જોઈ શકો છો. નાવાનું મન થઈ જાય પણ પછી તણાઈ ગયા હોય તો. તો આ છે નેર, તમે જોઈ શકો છો. જો કેવી મસ્ત નેર છે. જો આમાં જો મશીન ને એવું ચાલુ છે, જોઈ શકો છો તમે. જો તમે કાંઈક લેવાનું હોય તો જો.
તો જો મિત્રો, અત્યારે અમે ગયા છીએ રેલના પાટે. જો આ છે રેલનો પાટો, તમે જોઈ શકો છો. જો આ રેલગાડી હાલે છે, જો અહીંયા નેર છે. તો હાલો હવે દાદા જઈને મળ્યા. જો આ છે રેલગાડીનો પાટો, આ છે દરિયો. જો તો જોઈ શકો છો મિત્રો તમે, આ નેર કેટલી હાલે છે તમે જોઈ શકો છો. જો બધા કરતા સાજી નેર જો અહીંયા ફરી છે, તમે જોઈ શકો છો. જો આમાં દંડિયા કેટલા છે, જો બધા કરતા નેર જાજી જો અહીંયા ભરી છે, તમે જોઈ શકો છો. લાગતો તો મોઢું ધોઈ નાખ્યું અને જો હંધાઈ કરતા નેર અહીંયા ભરી છે, તમે જોઈ શકો છો. તો જો મિત્રો, આ છે નેર. તો મિત્રો, ઘણો તડકો લાગ્યો, પણ આપણે જો દાદા જો અહીંયા છે આપણા દાદા. તો ના છે આપણા દાદા. તો હાલો ના જવી અને ના જઈને મળવી. તો જો મિત્રો, આપણે અહીંયા હાલીને આવવાનું હતું. તો જો મિત્રો, આ છે અમારા જમવાના સુરાપુરા દાદા, તમે જોઈ શકો છો. આ છે અમારા સુરાપુરા દાદા.
મોજા નથી કાઢવા, એમને એમ ધોઈ નાખો.
તો જો મિત્રો, આ તમારા દાદા, જો આ તમારા દાદા તમે જોઈ શકો છો. તો હવે જવાનું ઘરે. તો હાલો રસ્તામાં મળ્યા.
તો મિત્રો, 4 વાગી ગયા છે અને ખૂબ ભૂખ લાગી ગઈ છે. તો દાદાએ ચોખા ખાધા હતા, તો અત્યારે પાવભાજીનો ઓર્ડર આપી દીધો છે. અને જો એ બધા પાવભાજી બનાવે છે અને જો ભૂખ લાગી ગઈ છે. હાવ તમે જોઈ શકો છો મોઢું કેવું થઈ ગયું છે મારું, તમે જોઈ શકો છો. તો જો ફાઇનલી આપણી પાવભાજી બનીને આવી ગઈ છે. હા, પહેલાં એને દઈ દો બેને. આપણે જો આ છે આપણી પાવભાજીની ડીશ, તમે જોઈ શકો છો. બહુ ભૂખ લાગી હતી અને જો જોઈને પાણી આવી ગયું. અને કાં તો જેવી ડીશ આવી એ ભેગો જ મેં ખાવાનું કરી દીધું ચાલુ. તમે જોઈ શકો છો. તમે મારું મોઢું જો ખાલી, ભૂખ્યાનો મરી ગયો હતો, પણ હવે પાવભાજી ખાધી ને એટલે થોડો હરખમાં આવી ગયો. અને મેં બે ત્રણ બટકા પાવભાજીના ખાધા, કાં બધા ડીશો સાફ કરી દીધી. તો મેં તો આજના વિડીયોમાં આટલું જ. મળ્યા બીજો વિડીયોમાં. તો કોમેન્ટમાં લખી.